સુરત ભટારના કેમિકલ વ્યાપારીને બ્લેકમેલ કરી 23.30 લાખ પડાવનાર ટોળકી પોલીસના હાથે ઝડપાઈ. 9 કલાક વીડિયો કોલ ચાલુ રાખી ખાતું ખાલી કર્યું. સુરતમાં કેમિકલ વ્યાપારીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ફોન પર માફિયાઓએ ધમકાવીને 23.30 લાખ રૂપિયા પડાવ્યા હતા. ભટાર રોડના કેમિકલના વ્યાપારીને તારીખ 5/3/2024ના રોજ અજાણ્યા નંબર પરથી એક ફોન કોલ આવ્યો હતો, જેમાં કોલ કરનારે પોતાની ઓળખ અલ્પેશ શર્મા તરીકે આપી હતી અને કહ્યું કે જો તમે કે તમારું એક પાર્સલ જો તમે મુંબઈથી તાઇવાન મોકલ્યું છે, તેને કસ્ટમ વિભાગ દ્વારા સીઝ કરવામાં આવ્યું છે. પાર્સલમાં પાંચ પાસપોર્ટ છે, ચાર ક્રેડિટ કાર્ડ છે, એક લેપટોપ, 200 ગ્રામ એમડીઆરટી, એક 4.5 કિલો કપડાં છે. વ્યાપારીએ આવું કોઈ પાર્સલ મેં મંગાવ્યું નથી એમ કહેતા અજાણ્યાએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરાવ્યો હતો. વ્યાપારીએ ફોન કરતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી પ્રકાશકુમાર તરીકે ઓળખ આપી અજાણ્યા સ્કાયપે એપ ડાઉનલોડ કરાવી હતી અને ત્યારબાદ વ્યાપારીને સતત 9 કલાક વીડિયો ચાલુ રખાવી ધંધાકીય, પરિવાર સહિત અન્ય પૂછપરછ કરી અને વીડિયો કોલ કટ ન કરવા દઈ ઠગટોળકીએ ટોર્ચર કરી અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી ઓનલાઈન રૂપિયા 23.30 લાખ ટ્રાન્સફર કરાવ્યા હતા. આ ગુનાની તપાસ સુરત શહેર સાયબર ક્રાઇમે કરી હતી. આ દરમિયાન આ ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમથી બચાવવા માટે ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી, રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર 24/2024 નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી શ્રી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી, ફેડેક્સમાં ફરિયાદીશ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી, જેની અંદર એમડી, પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી, બીવડાવી, તેમને અજાણ્યા વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી, ખોટા નોટિસ મોકલી તથા ખોટું I card બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ 5 ના રોજ 23 લાખ, આશરે લગભગ 23,30,000 જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ, જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ. સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને, જેઓના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ છે.